નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 7/2/2025 અને વાર શુક્રવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા 20 કિલોના ભાવ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1170થી 2600, ઈસબગુલ જે છે 2151થી 2750, તલ સફેદ જે છે 1650થી 2451. પછી આગળ છે જીરું જે છે 3400થી 4550, રાયડો જે છે 941થી 1071, વરિયાળી જેનો નીચો ભાવ છે 1150 અને ઊંચામાં ઊંચો ભાવ છે 8550. અને હવે છેલ્લે છે મેથી જે છે 1055થી 1055, સુવા જે છે 1155થી 1390. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.